જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોઈભાઈ રાઠોડ ધામ રામોથી જોકે ભાવનગર જિલ્લાના મહુવાના સાત બહેનો છે ભાઈ નથી અને સિંધી સમાજમાંથી આવે છે ઇસ્લામી ધર્મમાંથી એટલે એના વિડિયોના માધ્યમ થકી એ મારા યુટ્યુબમાં ફોલોઅર હશે અને યુટ્યુબમાં વિડીયો વિડીયા સાંભળતા હશે જેથી રેશમાબેને મને ફોન કર્યો તો કે આજે બે વર્ષથી હું રીસામણે છું મારો ઘરવાળો મને તીડતો નથી પરંતુ બધાના ઘરે કોઈ પણ માણસ માત્ર અને આ સંસાર છે ને એમાં સુખ દુઃખ એવું આવે ત્યારે જ ઘર હાલે ઘર હલાવવા માટેથી પ્રેમ કરો ને થોડાક દિવસ રાખો ને બે છોકરા જણી નાખો ને પછી આપણને ગમતી ન હોય પછી આપણને તારો આ વાંધો છે તારો ચા ફાવતો નથી તું સારું રાંધતી નથી પણ બાળકોની અને બધાની જિંદગી બગડતી હોય છે એટલે મિત્રો કોઈ પણ માણસને ઘર પરિવાર હલાવવા માટે સાથે રહેવું હોય સારું બનવું હોય મા બાપની ઈજ્જત વધારવી હોય તો દુઃખ વગરની જિંદગી નથી ક્યાંય સુખના ઢગલા નથી બંગલામાં જાઓ ને બારેથી તમને કોઈ અંદર પાન પાનદાની હોય ફૂલદાની હોય હાબુદાની હોય પણ અંદર ખાનદાની ન હોય તો એ બંગલો સમસાન સમાન ગણાય એમ કદાચ કરોડપતિ બંગલા ભારો તો એમાં સુખ હોય એવું નક્કી નહીં કરવાનું એની અંદર દુઃખ જ હોય અને જો બંગલાની અંદર સુખ જ હોય તો એની બાયુ ખાટલેટ છાંટીને આપઘાત કરીને મરીને ગયું હોય અને ઝૂપડામાં દુઃખ જ હોત તો બાપુ જેને તમને કોઈ ઝૂંપડા વારીને પડ્યા છે ને એના બાળકોનો મોટા ન કહેવાય એટલે સુખ સંપત્તિની પાછળ જેને દોટ દીધી છે જેને રૂપ રંગની પાછળ જેને દોટ દીધી છે જે કોઈ પણ દીકરી હોય એ કુમારી હોય એવું ને એવું શરીર બે બચા થયા પછી હોતું નથી એમાં ફેરફાર આવે છે આપણે જ્યારે બાળક હોય સ્માર્ટ હોય કુંવારા હોય એવું શરીર પાછું પછી બે પાંચ દીકરા થયા પછી એવું શરીર હોતું નથી એમાં ફેરફાર આવે છે થોડુંક રંગરૂપ ઘાટમાં બધી ફેરફાર આવે કેમ કે ઉંમર જાતા થોડો થોડો વળાંક બદલતો હોય પણ આપણે રોજ રોજ જે નવા ફૂલ તોડવાની શોખ હોય એટલે એના માટે થઈને પછી બે દીકરાની મા હોય ગમતી ન હોય પછી આપણે બીજા બાના કરીએ તું આવું કરે છે મારી હામી બોલે છે ને દીકડું કરે છે પરંતુ સંસાર રહેવા માટે થઈને પતિ પત્ની એકબીજાના વિચાર મેચ કરવા જોઈએ વિચાર મેત ન થાય માથ નાખી દેવાનો એમનું માતાજી નડે છે બે જણામાં કંઈ કરી મૂક્યું છે અરે ભાઈ તમને પ્રેમ નથી કેમ કે પ્રેમ હોય તો પછી ઝેર દીવો તોય અમૃત જેવું લાગે અને પ્રેમ તૂટી ગયો હોય ને તો પછી અમૃત દીઓ તો ઝેર જેવું લાગે છે કેમ કે ત્યાં તમારો ભાવ નથી તમારો પ્રેમ નથી તમને એકાબીજાને દેખાહારા લાગતા નથી એકાબીજાના બોલવું ગમતું નથી હું કામ કે એકાબીજાના દિલથી પ્રેમ નથી એટલે પછી આપણને બોલે તોય સારું ન લાગે રાંધી દઈએ એ હારું ન લાગે એટલે આ બધા તમારા જે કંઈ રહેણી કેણીના જે વિચારશેણી છે એનાથી આ ઘર કંકાસ હોય છે પરંતુ ઘર કંકાસને મિટાવવા માટેથી જ એકાબીજાના વિચારને સમજી શકો ક્યારેક આપણે ખોઈ દઈ દઈએ ક્યારેક એ ખોઈ દઈ દઈ એમ એકાબીજા નમવાની ગમવાની આવી જો તહેવર્ડ રાખશો અથવા તમારા ઘર હાલશે ન કરે મારા માનવા પ્રમાણે ચાર ચાર પાંચ પાંચ છોકરાની માઉ જે રિહામણે હોય છે ઠીક છે આપણે એવું નથી કહેતા કે બધા પુરુષ પણ બરાબર નથી હોતા પણ કોઈ દીકરીની ક્યારેક ભૂલ હોય ક્યારેક છોકરાની પણ ભૂલ હોય છે તો આ ઘર હલાવવા માટે થઈ તમે તમારા વિચારને મેચ કરો વિચારો પ્રોબ્લેમ હોય તો કેસ કરવાથી તમારું સોલ્યુશન નથી ફરિયાદ કરવાથી તમારું સોલ્યુશન નથી સોલ્યુશનમાં બે સારા માણસો સમાજ આગેવાનો કાર્ય કરો સારા વિચાર શ્રેણી વારં વિવેકી જ્ઞાની સમજદાર આવા પાંચ માણસોને વચમાં નાખશો એનું સોલ્યુશન થઈ જાય છૂટાછેડા ઘરે સમાધાન નથી એ ઘર મૂકી દીધે સમાધાન નથી સમાધાન એનું જ છે કે એકાબીજાની ભૂલ સ્વીકારતા શીખી જાઓ એટલે પૂરું થઈ ગયું એટલે હવે મારે ભાઈ સાજીદભાઈ વડોદરાના છે એટલે સાજીદભાઈ ને કે આ મેં તમને ફોન ઘણા કર્યા પણ હવે તમારા માણસ કોઈ ઉકેડ્યા હતા એટલે આ વિડીયા બને એટલો શેર કરજો જેથી કરી એના રેશમા બેન ને એનો ભાઈ નથી સાત જ બેનું છે તો એનું સુખદ સમાધાન થાય અને એનો ઘર પરિવાર આગળ વધે ને એનું પણ સંસાર આગળ ચાલે એવી હું વિનંતી કરું છું બને એટલે વિડીયોનો શેર કરજો જેથી કરીને કોઈના ઘર પરિવાર આવા કંકાશ પછી માતાજીના દેવી દેવસ્થાન પીરના નામે મૂકી અને આપણે જે કાંઈ અંધશ્રદ્ધા ફેલાવી તમારા વિચાર મેત નથી થતા એટલે દેવને બાબાને ચડાવી દેવાના તમારે એકાબીજાને ભળ નહીં એટલે કોઈ મેલી હેલી વિદ્યા બતાવી દેવાની પણ તમે તમારી વિચાર શ્રેણીમાં ભૂલ છે એટલે વિચારો પેલા કે આપણી ભૂલ આપણી છે ને નાખી દેવું દેવમાંથી

ભાવનગર જિલ્લો તાલુકો કઈ સમાજમાંથી બોલો હું મોમેન્ડિયમ છું શું તમારું મારું નામ કનિષ બેન છે એટલે કબલમ મારી બેન ને છે રેશમા બેન નામ છે એમને પ્રોબ્લેમ છે એમને છે ને અમે ચાર વર્ષથી એને બરોડા સાસરે આપેલી હતી પણ બહુ માર્કેટ ને બધું બહુ કરતા ને તો પછી અમે મહુવામાં એ તેડી લાવ્યા અને ચાર વર્ષથી કેસ મુકેલો છે પણ કઈ કામ નથી થાતું બહુ એ લોકો નબળાવે છે એટલે આવડા જેમાં વકીલ રાખેલો છે ને એ વકીલ એમ વકીલ એમ છે કઈ કે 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 હવે કે એક જ ઉપાય છે કે તમારે છે ને ત્યાં જાવું પડે બરોડા કે રૂબરૂ લઈને જાવ કે અને જે પેલું પેપર આપે ને ઈ ને આપવાનું કે તમારે એને ન્યા જઈને પકડાવવાનું એમાં એવું છે કે અમે બધી બેનો છે મારા ભાઈ ને છે ને આઠ બેનો છે અને મમ્મી ની ઉંમર થઈ ગઈ છે એટલે એ લોકો તો કઈ આવી કે નહીં પણ આપણે ક્યાં રહ્યો છો અત્યારે અમે રહીએ છીએ મોવામાં જનતા પ્લોટમાં માં હિન્દુ વિસ્તાર કેવાય ને જનતા પ્લોટ હા આપણ એટલે તમે મવવામાં રહ્યા છો પ્રોપર હા પ્રોપર મવવામાં તમારું નામ હું કીધું કનિશ બેન કનિશ બેન નું બેન હવે આમાં કનિશ બેન આપણે આમાં આ વાયરલ કરવું છે ખાલી વાત કરવા જ માંગો છો ઓ વાયરલ એ કરવું છે પણ હું તમને મારી હું તમને બહુ ટાઈમથી ફોન લગાડતી હતી તમારે ફોન બીજું ને એવું બધું આવતું હતો પણ આ દાદા હું જોક કરું ને

કેમ ના મોબાઈલ નંબર ચાલુ છે હા ઓકે રાલોજીન બ્યોજીને સુ કેજો આ છોકરીને આપો જી આપું હા હેલો તમારું નામ બોલો જી કનિશ બેન કનિશ બેન ઉસ્થાન જાય ગા હા કનિશ બેન કનિશ બેન હા કે નઈ છે કનિશ બેન

અમે મુસ્લિમ સંધિ કહેવાય સંધી ઓકે હા સંધિ ઓકે હાલો સંધિ તમારી બેનનો જે પ્રોબ્લેમ છે એનું નામ શું છે એનું નામ રેશમા બેન છે રેશમા રેશમા બેન ને કોન્ફરન્સ લઈ જશો હા એક મિનિટ લઈ લો રેશમા બેન ને કોન્ફરન્સ માં લઈ જશો जी व्यक्ति ने कॉल करो तेने तुम्हारा कॉल होल्ड पर राख्या कृपा करी लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यूर स्पीकिंग वेट हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तुम्हें जे व्यक्ति ने कॉल करो तेने तमारो कॉल होल्ड पर राख्या कृपा करी लाइन आरोप रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही आइए आप

આલી બધી પ્રોબ્લેમ છે તમારે આ 4 વર્ષથી છે હાલ છે તમારે આપ પ્રોબ્લેમ નથી મતલબ એને ક્યાં બીજે લવ अफेयर હોય એવો કોઈ પ્રોબ્લેમ છે હા અને 4 વર્ષથી છે હાલ છે જે હાલ તો નથી મને એ લોકો એમ કે આટલી મુદત પડે છે તો મુદત માં એ લોકો સટિફાઇઝ કરતા

ઓકે હવે હું એમ કેતો હવે ગયું પછી ઘરવાળાના મોબાઈલ નંબર મને આપજો હું એની વાત કરું છું મને વોટસઅપ માં આપણે દે તમે મને માં નંબર નાખજો એટલે ઓડિયો વાયરલ થાય તો બીજા લોકો ફોન નો માં નંબર નાખી દેજો હવે રેશમા બેન આપણે આ જે કઈ ઓડિયો તમારો વાયરલ થાય તમારા વાળા નું હું હમણાં ફોન કરીશ કદાચ સમાધાન થાય તો તમે કરી નાખવા તૈયાર છોડિયો વાયરલ થાય વાંધો નથી પણ

નાનો મોબાઈલ છે હાજી હાજી તો હું આ છે ને કનિશબેન ના મોબાઈલ માંથી મને વોટ્સઅપ માંથી નાખી દોટા તમારા ઘર તમારા ઘરવાળાનો ફોટો નાખો તમારો ફોટો નાખો ઓકે અને સમાધાન થાય તો કરવાની તૈયારીમાં રહેજો ઓકે હાલ વાત કરો છો હો ઓકે કનિશબેન હા મને છે ને આપડે રેશમા બેન નો ફોટો મોકલો એમના ઘરવાળાનો ફોટો મોકલો

બિલકુલ ગરીબ માણસો છે ઈમાનદાર છોકરીઓ બધી ફૂલ ઈમાનદાર છે કઈ ઘટે નહીં હા હા એટલે દાદા તમારું નામ દીધું મને છોકરી દેખી છે છોકરી દેસી છે ઓલો થોડો ભણેલો છે ને છે એટલે આનો ઉપયોગ કરે આમાં

પછી બીજી વાર મારી છોકરી બીજી બીજી બેબી નાની થઈ ને તો બીજી બેબી વખતે મને કાઢી નથી બે ત્રણ મહિના હતા ને ત્યાંથી તો એ લોકો મારી પર છરી નો ઇન્જામ નાખે મારી પર એ લોકો ચેક કરે છરી નો ઇન્જામ નાખ્યો તો મને છરી માર દીધી એવી રીતે હું તે જ ને ટકી ના કઈ વાંધો નહીં હું એને હમણાં રિંગ કરું છું

આ બધી વસ્તુમાં તો તમારો અવાજ અને રેકોર્ડિંગ બે વસ્તુ હા છે રેશમા બેન નાખી દીધું રેશ્મા બેન નાખી દીધું અવાજ ખાલી એનો આવશે ભલે કઈ વાંધો નહીં અને એમાં જે હગાઈ થઈ હોય તો હામા માણે સામના જે વ્યક્તિ હોય એ સમજદાર જ હોય

हेलो हाँ कौन साजिद भाई बोलो सो तुम्हें कौन कौन सो साजिद भाई बोलो सो नहीं नहीं है रोंग नंबर रोंग नंबर नो भाई लखे बच्चे रोंग नंबर क्या थी हेलो तुम कौन हो हाँ मनसुख भाई बोलो सो तुम्हें साजिद भाई बोलो सो